નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના બંને વાયદા, કપાસનો ઊંચો અને નીચો ભાવ, સાથે જ હવે કપાસના ભાવમાં શું જોવા મળી શકે તે સંપૂર્ણ સમાચાર જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ કપાસના ભાવમાં અત્યારે ગુજરાતની અંદર મહારાષ્ટ્રની કપાસની આવકો ઘટવા લાગી હતી, છતાંય આજે કપાસના ભાવમાં સ્થિરતાનો માહોલ હતો ને હવે ગુજરાતની અંદર જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે તે સારા ભાવ સિવાય વેચવા માગતા નથી. ને ઉપરાંત આજે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં 150નો ખાંડીએ સુધારો થઈને ખાંડી ફરી 60,000ની નજીક થઈ ગઈ હતી. જો કે કપાસના ભાવમાં સૌથી ઊંચા અને નીચા ભાવની વાત કરીએ તો કપાસમાં નીચામાં 1300થી લઈને ઊંચામાં 1450થી લઈને 60ના ભાવ ઓફર થતા હતા. ગામડે બેઠા પણ 1500થી 1530 સુધીના ભાવ સારામાં ઓફર થતા હતા. તો મિત્રો, ચીન રૂ વાયદામાં ફરી મંદીનો માહોલ, તો ન્યુયોર્ક રૂ વાયદાની અંદર સુધારો થયો હતો. ન્યુયોર્ક કોટન વાયદો આજે 83.50 સેન્ટ. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સની અંદર આજે ભારી ભરકમ કડાકો હતો અને વાયદો 1520 રૂપિયા તૂટી 58,400 રૂપિયાનો થયો હતો. ખોળ બજારમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, તેની સામે રૂ બજારમાં મંદીને બ્રેક લાગીને ફરી સુધારા ચાલુ થયા હતા. ખેડૂતોની વેચવાલી ઓછી રહેશે તો ભાવમાં સામાન્ય સુધારો. રાજકોટ 1275થી 1531, અમરેલી 998થી 1520, સાવરકુંડલા 1300થી 1481, જસદણ 1350થી 1540, બોટાદ 1345થી 1573, ગોંડલ 1101થી 1496, કાલાવાડ 1300થી 1535, જામજોધપુર 1300થી 1531, જામનગર 1200થી 1515, બાબરા 1250થી 1510, જેતપુર 600થી 1511, વાંકાનેર 1300થી 1515, મોરબી 1201થી 1525, રાજુલા 1150થી 1528, હળવદ 1200થી 1499, માણાવદર 1420થી 1550, ધોરાજી 1126થી 1481, પાટણ 1220થી 1570, સિદ્ધપુર 1330થી 1570, વડાલી 1350થી 1571, ગઢડા 1360થી 1514, ધંધુકા 1135થી 1504, વિરમગામ 1200થી 1538.